બોડેલી તાલુકાના જૂનીબોડેલી પોલીસ લાઇન નજીક આવેલ સ્કૂલ ફળિયામાં પીવાના પાણીની ગંભીર સમસ્યા, લોકોમાં ભારે રોષ. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના જૂની બોડેલી વિસ્તારમાં આવેલા સ્કૂલ ફળિયા ખાતે છેલ્લા એક મહિનાથી પીવાના પાણીની સમસ્યાએ ગંભીર સ્વરૂપ ધારણ કર્યું છે. છેલ્લા એક અઠવાડિયાથી તો પીવાનું પાણી પૂરતું જ બંધ થઈ ગયું છે, જેના કારણે સ્થાનિક રહીશો, ખાસ કરીને મહિલાઓ અને વયસ્કોને દૂર દૂરથી પાણી ભરવા માટે મજબૂર થવું પડી રહ્યું છે. ફળિયામાં ઉપલબ્ધ હેન્ડપંપો પણ ચાલતા નથી, જ્યારે સ્ટ્રીટ લાઇટ રાત્રિના સમયે બંધ રહે છે. એથી રાત્રિના સમયમાં મહિલાઓ અને બાળકો માટે ઘણી અડચણો સર્જાય છે. સ્થાનિક રહેવાસીઓએ જણાવ્યું કે વિવિધવાર પંચાયતને મૌખિક રીતે રજૂઆતો કરી છે, છતાં આજે સુધી કોઈપણ પગલાં પંચાયત દ્વારા લેવામાં આવ્યા નથી. આજે લોકોએ પાણી છોડાતા ટાંકા પાસેના મોટર રૂમમાં તપાસ કરતા આશ્ચર્યજનક દ્રશ્યો જોવા મળ્યા. ત્યાં દેશી દારૂની ખાલી બોટલોના ઢગલા મળ્યા તથા પાણી છોડવાના વાલ પાસે એક ખાનગી મકાન માલિકે ગેરકાયદેસર ઓટલો બાંધીને વાલની કુંડી ઢાંકી નાખી છે. સ્થાનિક રહીશોએ તીવ્ર આક્ષેપ કર્યા કે પંચાયત આ મુદ્દે મૌન સાધી રહી છે. જો આગામી બે દિવસમાં સમસ્યાનું સમાધાન ન કરાય તો જૂની બોડેલીની મહિલાઓ બોડેલી ગ્રામ પંચાયત ખાતે માટલા ફોડી શક્તિશાળી વિરોધ કરશે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી છે. હવે જોવાનું એ રહેશે કે શું પંચાયત લોકોની પીવા પાણી જેવી મૂળભૂત જરૂરિયાત માટે પગલાં લે છે કે પછી રહીશો પોતાનું હક મેળવવા રસ્તા પર ઉતરશે. Madhya Gujarat No Awaz news channel Gujarati, હંમેશા સત્યની સાથે, ભ્રષ્ટાચારની ખિલાફ.
બોલો.
મહિનાથી હેન્ડપંપ નહીં ચાલુ કરતા કે નળ નથી ચાલુ કરતા, આખો મહિનો જ્યો. પાણીની બહુ તકલીફ છે. કેવી રીતે અમારે જાદરા બાથરૂમમાં જવાનું, કેવી રીતે છોકરો નાહવા જાય તોય નાહ્યા વગરનો નિહારે ચાલ્યો જાય છે. નાહ્યા વગર છોકરો નિહારે જાય છે. પાણીની વ્યવસ્થા કરો, નહીં તો બંબા મોકલો.
આ હેડપંપ ચાલુ છે?
કયો હેન્ડપંપ ચાલુ? બગડેલો છે આ તો.
બગડેલો છે, કોને પાણી ભરીએ?
હેન્ડપંપ.
સચિન કે છે જે પેલું વાલ છે ને, વાલ બગડી ગયેલો છે તો બતાવતો નહીં, એને પીન પડી રહી છે. તારે કેટલા દિવસે, આઠ દિવસથી પાણી નહીં.
પાણીની રૂમમાં વોટરફોલ, એની અંદર દારૂની પોટલીઓ એક ઢગલો પડી રહેલી છે. પછી કઈથી પાણી આવે? એ પીપીને જ નાખે ને અંદર આળા પડીને સૂઈ રહે, વાલ પછી સાઈડ પર.
પાણી બી નહીં આવતું કે અમે કશું નહીં. અમારે કેટલી તકલીફ પડે છે પાણીની, બહુ તકલીફ પડે છે. અમે કઈ ભરવા જઈએ? એની કરતા બંબો હંબો મોકલાઈ આલવાનો. હા, નહીં છોડવું હોય તો.
કેટલા દિવસથી પાણી નહીં આવતું?
હા, અઠવાડિયાથી પાણી નહીં આવતું.
પાણી કેટલા દિવસથી નથી આવતું? તો તમે કીધું પંચાયતમાં તો શું કે છે?
હજુ પંચાયતમાં અમે ગયા નથી.
હા, તો આજે બધા તમે ભેગા થયા છો તો પાણી નહીં આવતું એના માટે ભેગા થયા છે.
હા, આજે હા, એવું કે.
લઈને અમે આવીએ છીએ પંચાયતે, બરાબર? એટલે અમારે અઠવાડિયાથી પાણી આવતું નથી, બહુ તકલીફ પડે છે પાણીની. નાવા ધોવાની, હું પીવાનું બી પાણી નથી, લોટો પાણી બી નહીં મળતું અમારે. પછી અમે કઈથી ભરવા જઈએ? ઘરવેરો ભરીએ છે, નરવેરો ભરીએ છે, શાના માટે ભરીએ છે અમે?
લાઇટો ચાલે છે થાંભલાની?
લાઇટો બી નહીં ચાલતી, મહિનાથી બંધ છે લાઇટો બી. હે.